દેવું ડબલ કરી ખેડૂતનું દેવું માફ કરીશ અને 2022માં ખેડૂતનો ભાવ ડબલ કરીશ. આ વાત હતી ને? કશું થયું આમાં? હવે ના બહુ થયું. શાસન તો અમે કર્યું, શાસન તો કોંગ્રેસે કર્યું અને આ કોંગ્રેસે શાસન કર્યું એટલે તમારા ગામની અંદર પાણીની ટોકી હોય, આરોગ્યનું મકાન હોય, પ્રાથમિક શાળાનો રૂમ હોય, લાઇટનું કનેક્શન હોય અને પહેલા તો પેલા મશીનના ડુગડુગિયા મારી મારી અને આપણું જીવન જીવ, એની જગ્યાએ લાઇટો લાઈન મોટર તો આલી. ભાજપમાં નવું લાયા કાકા, ખબર છે? શું લાયા? લાયા નવું મીટર પ્રથા લાયા. હવે મીટર ચો મારવાના તો કોઈને ખબર નહીં. તમે તો કોઈ ગામનો ભાજપ વાળો સમજાવે ને તમે કમળમાં બટન દાબી આવો. આવી ભૂલ ના કરતા. હવે એને તમે બોર ચાલુ કરશો એટલે બોરના વચ્ચોવચ્ચ મીટર મૂકવાનું. બોરની જે પાઇપલાઇનમાંથી નીચેથી પાણી આવે ને એ મીટર મૂકવાનું. તમે કેટલું પાણી વાપરો છો એ મીટરના પૈસા ભરવાના. જેમ 800 ફૂટ નીચે જે નદીમાંથી પાણી ખેંચે છે તે એમના બાપાની જાગીરી હોય એમ હવે ખેડૂતને એટલા આયા છે. બોલો, ગાંધીનગરમાં મીટર મુકાઈ ગઈ એમ ભાઈ. હવે તમા રતનપુર નખાણા લ્યો, નખાણા ઓય આયા, તમે રાહ જુઓ. થરા નગરપાલિકામાં મીટર આવી ગયું. તમારે જાગવું છે કે કોઈનું કેવું કરવું છે? તો જાગો તો કરો પંજાના ઉપર નિશાન. 7મી તારીખે પંજાના નિશાન ઉપર મતદાન કરી અને આવા લોકોને જાકારો આપો એવી વિનંતી કરવા આવ્યો છું. આ છોકરાઓને ભણવા માટે શિક્ષક નથી.